ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હા,
હિતેશભાઈ,
બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સોહિન સામાણી બોલું છું પોરબંદરથી.
હા જી, બોલો બોલો ભાઈ.
કેમ છો, મજામાં?
બસ આનંદ ભાઈ.
બસ ભાઈ, જો સારું ચાલ્યા કરે છે.
જી જી.
હવે ગયા છઠ્ઠા મહિનામાં મારા વાઈફ છે ને એક વ્યક્તિ સાથે ભાગી ગઈ ઇન્સ્ટાગ્રામથી.
ઓહો હો હો.
હા.
ઓહો હો.
હા, એટલે પંદર તોલા સોનું ને ઘણું બધું કેસ, ત્રણ ચાર પેટી કેસ હતી.
ઓહો હો, એટલું બધું લઈને વયા ગયા.
હા, એટલે વહી ગયા હોય છે ઉદયપુર, એટલે અમે જાણવા જો કરી, પછી એફઆઈઆર કરી.
હમ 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 હમ.
પછી રાતના લોકેશન મળ્યું એટલે મારા ફ્રેન્ડ ને મારો સાળો એને તેડી એવા એના ઘરે.
બરાબર બરાબર.
એટલે દીકરી પણ હતી આઠ વર્ષની, મારા નવ વર્ષ મેરેજ જીવન થયા હતા.
હા. જી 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 જી.
એટલે પછી ઘરના ના પાડતા હતા કે ભાઈ આવું થઈ ગયું એટલે આપણે નથી રાખવી. પણ હું દીકરી માટે વટે ચડીને એને પાછી લઈ આવ્યો.
બરાબર છે, બરાબર છે.
બધું જાતું ઓલો બધા તો પૈસા સુગારમાં ઓલો હારી ગયો હતો,
કોણ?
જેના હારે ભાગી હતી ક્રિકેટનો.
ઓહો હો, સમજાય સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ વ્યક્તિ બધું હારી ગયો.
હા હા, છતાંય આપણે એક ઝેરનો ઘૂંટડો મોટો પી લીધો જિંદગીનો.
ઓહો હો. બરાબર. પી લીધો, પી લીધો. હા, બરાબર છે. આપણું કર કર બચી જતું હોય તો સાચી વાત છે તમારી.
પાછી લઈ આવ્યા એમ. હા, બસ એમાં શું છે, દીકરીની જિંદગી સૌથી ખરાબ થાય એમાં.
તમારી વાત સાચી છે. હમ હમ.
એટલે પછી લઈ આવ્યો સાતમા મહિના, દોઢ મહિનો ત્યાં રહી. પછી મને મારા ઉપર પ્રતિબંધ મૂક્યો કે તમારે બહારની રાતના ક્યાંય જવાનું, મંદિરે, તમારે દુકાન આવે આવ્યા પછી ઘરે કોઈને ફોન નહીં ઉપાડવાનું, આમ તેમ, તો હું આવું કે.
હા,
છતાંય પણ મેં હા પાડી એમ, કેમ કે ભાઈ મારી દીકરી માટે.
બરાબર છે,
એટલે લઈ આવ્યો. પછી બે ત્રણ મહિના મોબાઈલ ન દીધો એટલે વ્યવસ્થિત ચાલ્યું. પછી મોબાઈલ જેવો મને કે આપો ને, મારી ભૂલ થઈ ગઈ આ તે, એટલે આપણે નવો નંબર સિમ કાઢીને આપ્યો.
બરાબર છે.
પણ પછી પાછો એની થઈ ગયું ચાલુ, સતત માનસિક ત્રાસ એમ.
ઓહો હો. હા.
અને પાછી ત્રીજા મહિનામાં પાછી ભાગી ગઈ.
અરે રે રે.
હા, મને કે મારે એના ભેગું રહેવું છે એ કે.
હા હા. અરે રે.
એટલે ના છૂટકે મારે ડાયવોર્સ દેવા પડ્યા.
ઓહો હો.
હા, એટલે દીકરી માટે પણ અમે લીગલી અમે જોઈએ છે, કેમ કે શું કરી શકાય અત્યારે.
હમ.
જેના ભેગા ભાઈ ગયા એ ભાઈ તો પંજાબની જેલમાં છે
અરે રે રે. હમ હમ.
જુગારના કેસમાં. કેમ કે એને બધા લોકોએ સમજાવી હતી, સમાજના લોકો, એના મમ્મી પપ્પા, એના ભાઈ, એના મામાના છોકરા, પણ એ કોઈનું માની જ નહીં.
અરે રે રે. હમ હમ.
હમ.
એટલે આપણે યુટ્યુબમાં મૂકવાનું છે વિડીયો?
હા, મૂકવાનો છે.
હમ હમ. શું નામ છે તમારું?
એટલે એ સોહિન સામાણી, કોસ્મેટિકની હોલસેલ દુકાન છે.
સોહિનભાઈ.
હા.
સોહિનભાઈ સામાણી. પપ્પાનું નામ શું છે?
હા, મુકેશભાઈ ઈ જિલ્લા પંચાયતમાં હતા, નિવૃત્ત છે અત્યારે.
અચ્છા, મુકેશભાઈ સામાણી.
હા.
કયા સમાજમાંથી છો?
લોહાણા.
અચ્છા,
હમ.
લુવાણા, રઘુવંશી.
હમ. હા જી.
જી જી. આપનું ગામનું નામ શું છે?
પોરબંદર.
પોરબંદર. બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
તેત્રીસ રનિંગ છે.
અચ્છા, તેત્રીસ વર્ષના છો.
હમ.
બરાબર છે. પછી તમારી દીકરી છે એ કેવડા છે બેન?
એ દીકરી અત્યારે એની પાસે છે, મારી દીકરી આઠ વર્ષની છે.
અચ્છા, આઠ વર્ષના દીકરી છે. તો દીકરી તમે એને આપી દીધા?
હમ. ના, એ દેતી નથી, કેમ કે એને જ રાખી છે, પણ મેં માગણી કરી છે, હું કોર્ટમાં પણ જવાનું છું.
બરાબર છે,
એનું તો ભવિષ્ય નથી, પણ મારી દીકરીનું ભવિષ્ય એની વાંહે ખરાબ થાય ને ભાઈ.
તમારી વાત સાચી છે.
નથી જેના ભેગી ગઈ એની પાસે નથી ઘર, નથી કઈ બિઝનેસ,
ઓહો હો.
કોઈ જાતની વેલ્યુ નથી, નેવું લાખનું કરજ છે. પણ હવે શું કહેવાય કે ભાઈ પ્રેમમાં આંધળા થઈ ગયા હોય ને કઈ દેખાય.
હમ, પ્રેમ આંધળો હોય છે, સાચી વાત છે. હમ.
હા, એના મા બાપે બહુ સમજાવી કે ભાઈ તું આ રેમાં, એને બધા ભાઈઓ એ પણ એ કોઈનું નથી, એના મા બાપે પણ એને છેલ્લે મૂકી દીધી કે તમારે કોઈ જાત.
બરાબર છે. એ તમારા સમાજના છે હતા બેન?
હા, અમારા આપણે સમાજના છે. હા.
હે, લુહાણા સમાજના. એ પછી માનો કે એના એના જે પપ્પા છે ને, એટલે એને સમજાવવાની કોશિશ કરી પણ સમજતા નથી બેન.
હા હા, બધાએ સમજાવવાની ટ્રાય કરી, એના ભાઈ પપ્પા એના પર ઘરના રિલેશન તોડી નાખ્યા.
બરાબર. ઓહો, હા, પણ સમજાય કે આવી રીતે સારું પાત્ર હોય, તમારા જેવા વ્યક્તિ હોય ને એને છોડી અને કોઈ એવા વ્યક્તિ પાસે વહી જાય તો થોડુંક દુઃખ થાય ને, માવતરને દુઃખ થાય.
હમ. હમ. હા, પછી શું છે કે ભાઈ એક વખત થઈ ગયું તું, આ બીજી વખત એવી કર્યું છે એને.
ઓહો હો. તમારો નંબર બોલો જી, આ વોટ્સએપ નંબર છે?
હા. હા જી, આ મારો વોટ્સઅપ નંબર છે. હવે આપણે એક પાત્ર જો ચોરાણું બે ત્રાણું પાસઠ ત્રણ પંદર.
બોલો ને. ચોરાણું બે ત્રાણું પાસઠ ત્રણ પંદર.
પાસઠ ત્રણ પંદર. પંદર. હમ.
હાજી, આ શું કહેતા હતા તમે?
હવે આપણે એવું પાત્ર જોઈએ કે સાવ ભલે ગરીબ ઘરની, ઓછું હું બે બીસીએ કરેલું છે.
હે, બરાબર છે,
હા, અ, ઘરની શોપ છે.
બરાબર છે,
ઘરનું મકાન છે મોટું.
બરાબર છે.
અમે અત્યારે ત્રણ જણા જ રહીએ છીએ, હું, મમ્મી ને પપ્પા.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે.
બેન સીએસ છે, અમદાવાદ છે.
એમ, એક બેન છે તમારે?
હા, એ ત્યાં અમદાવાદ રહે છે, છ બાર મહિને એક વાર આવે છે અહીંયા.
ભાઈ મેરેજ થઈ ગયા છે બેનના?
ના, નાની છે, જોબ કરે છે તે.
અચ્છા, બેન જોબ કરે છે, નાના છે. અને તમારા ભાઈઓ કેટલા?
હું એક જ છું.
અચ્છા,
હમ બેન એક જ છે.
બરાબર છે, બરાબર.
એટલે આપણે એવું પાત્ર જોઈએ હિતેશભાઈ કે સાવ ઓછી ભણેલી હોય તો ચાલે, શાંત હોય, બસ ખાલી એક મા બાપ ને ઘર સાચવી શકે, આપણે કોઈ એક્સપેક્ટેશન નથી.
બરાબર છે, બરાબર છે.
કેમ કે હવે શું છે કે શાંતિથી જિંદગી જીવવા માંગીએ છીએ, કેમ કે આને એટલો બધો હેરાન કરી મૂક્યો ને મને
હમ હમ હમ.
કે વાત પૂછો માં એમ. કેમ કે માણસ જો ઘરથી થાકે ને એ બીજો દુનિયા લડી શકે, પણ ઘરથી નથી થાકતો, ઘરે જ થાકે.
બરાબર છે, બરાબર. તમારી વાત સાચી છે કે માણસ.
અને મારા મેં છે ને હું દસ જગ્યાએ સમાધાનમાં ગયો છું આપણા અલગ અલગ જગ્યાએ, અને બે મેં મેરેજ કરાવ્યા છે મારી અથાવડી ઉંમરમાં.
બરાબર છે. હમ. વાહ વાહ વાહ. એટલે તમે, હા હા, બરોબર છે.
પણ મારું
તમારી વાત સાચી છે કે તમે બીજાને હેલ્પરૂપ થયો છો.
પણ મારું
સાચી વાત છે, તમારી ઉપર જ આવી પડ્યું છે.
હા હા
બરોબર છે કે કોઈ માણસ સમાધાનમાં જતો હોય તો સમજી લેવાનું કે એનું એની મર્યાદા કે એનું માન કોઈ રાખતું હોય ન્યાય સમાધાનમાં જઈ શકે કોઈ વ્યક્તિને.
હા એમની જ એક એમને એમ હમણાં જે મેં મેરેજ કરાવ્યું હતું એમનું પ્રોબ્લેમમાં હાલતું હતું.
જી. હા જી.
હા, સ્વિચ ઓફ થઈ ગયો હતો.
હા હા હા, મને એવું લાગ્યું, મેં કીધું આ સ્વિચ ઓફ થઈ ગયો છે.
હા, એટલે બસ આપણે એવું પાત્ર જોઈએ કે ભલે ઓછું ભણેલું હોય, ગરીબ ઘરનું હોય.
બરાબર છે, બરાબર છે.
હા, એક સંતાન હોય તો ચાલે, કે મારી દીકરી મારી પાસેથી વહી ગઈ છે.
જી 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 જી.
હા, પણ સાવ શાંત હોવું જોઈએ, મા બાપને સાચવી શકે એવું.
બરાબર છે,
હા, બીજી આપણે કોઈ અપેક્ષા નથી.
બરાબર છે, બરાબર છે.
હા,
હા, અને તમે જે કામ શું કરો છો અત્યારે?
અત્યારે મારે કોસ્મેટિક હોલસેલ સ્ટોર છે.
હા,
હા.
એટલે ઘરનું જ છે તમારે કે કોઈ જોબ કરો છો?
હા, નહીં, ઘરનો ઘરનો જ છે.
બરાબર છે.
પચાસ લાખ રૂપિયા જેવી કિંમતની દુકાન છે બજારમાં.
હે,
હા, અને રોજનું પંદરથી વીસ હજારનું કાઉન્ટર છે, મહિને ચાલીસ એક હજાર રૂપિયા જેવી ઇન્કમ છે.
બરાબર છે.
અને પપ્પાનું પેન્શન પણ સારું આવે છે ગવર્મેન્ટનું.
હા હાજી હાજી હાજી.
હમ
બરાબર છે, બરાબર છે.
હમ.
સમજાઈ ગયું. એટલે પપ્પા શેમાં જોબ કરતા પેલા?
જિલ્લા પંચાયતમાં, ડિસ્ટ્રિક્ટ ઓફિસમાં.
એમ એમ. બરાબર છે.
હા.
મમ્મી પપ્પા બંને હયાત જ છે ને?
હા, બંને છે, હા છે જ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું.
અને આપણે જે પણ ડિટેલ આપી એમાં તમે એના આપણા જે એના મમ્મી પપ્પા છે
હાજી.
એની પણ તમે હું નંબર આપું આપીશ, તો એને પણ ઇન્ક્વાયરી કરી હોય કે આ વાત સાચી છે ખોટી, પોલીસના પણ નંબર આપીશ.
જી જી. ના ના, કોઈ વાંધો નહીં.
બાકીના આ તો ખાલી વાત છે.
તમે તમે બોલો એ સાચું જ હોય છે.
નહીં નહીં ભાઈ, કોઈને હા, બસ બસ, એના મા બાપ હજી લોકો અમને કહે છે કે ભાઈ તમારું કંઈ ઇન્ક્વાયરી હોય તો કહેજો અમને, અમે કરી દેશું એમ તમારો વાત.
ના ના, બહુ સારી વાત. તમે પ્રૂફ કરવા માટે મને આપો છો. હાજી. હા. વાહ વાહ. કારણ કે એને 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 ખ્યાલ છે કે સારો વ્યક્તિ છે અને સારો વ્યક્તિ એને ગુમાવ્યો છે દીકરીએ.
હા
કારણ કે આ વસ્તુ એવી છે કે અત્યારે જે હેરવા ફેરવવા વાળા મળે પણ સારા વ્યક્તિ નથી મળતા. કારણ કે આમાં તો શું હોય કે કે હા
જો આ આજે આટલો હેરાન કરીને ગઈ હતી તો હું એને પાછી લઈ આવ્યો હતો દીકરી માટે.
હમ
થોડા મહિના ગઈ ભાઈ તમારો જેવું મારા મા બાપે મને આટલો પ્રેમ ન આપી શકે.
હમ હમ બરાબર છે. પછી આજે પૈસા જે વસ્તુ તમે કહો લઈને વયા ગયા છે, તો એ પૈસા તમે એના હસ્તે આપતા, એની પાસે રાખતા પૈસા?
પછી આજે પાછું એકચ્યુઅલી દુકાનેથી આવું એટલે મારે રોજ કેશ હોય જ છે એમ, અને ગોલ્ડ તો વર્ષોથી આ આપણી ઘરનું સભ્ય હોય એટલે એને જ સાચવવા દીધેલું હોય.
તમારી વાત સાચી છે, બરોબર છે. એટલે કઈ બેંકમાં નહીં રાખતા હોય, તમે ઘરની અંદર રાખતા હશો એને.
બધું હોય છે, મારે વેપારની હિસાબે જરૂર પડતી જ હોય છે.
બરાબર છે. હમ સમજાઈ ગયું.
હા
એટલે તમારે પૈસા તો હાથ વગર જ રાખવા પડતા હોય છે.
હા હા, વેપાર મારે મોટો છે એટલે જરૂર પડતી હોય છે, રાખતા હોય છે.
બરાબર છે, બરાબર.
એટલે એ બધું તો ગોલ્ડની ગોલ્ડની કિંમત એ ઘણી મોટી છે, પંદર જ તોલા જેવું હતું.
ઓહો હો.
હા,
હમ હમ બરોબર છે, બરોબર છે.
એટલે છતાંય અમે એને પાછી એટલા માટે લઈએ કે દીકરીની આમાં જિંદગી ખરાબ થાય.
તમારી વાત સાચી છે. તમને એવો વિચાર આવ્યો કે કોઈ વાંધો નહીં, પૈસા તો કાલ કમાઈ લેશું, જો પાછી આવી જાય.
હા હા હા,
અને એને એમ થયું કે અમે ભૂલ કરી છે અને એ ભૂલના હિસાબે જો સારી રીતે રહેવા માંડે અહીંયા, તો તમે પ્રયાસ કર્યો છે પણ સફળ ન થયા.
બસ. અને જ્યારે આવી ત્યારે અમારા ફેમિલી એમ કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, જ્યારે આવી તો થોડાક દિવસો એને અફસોસ થતો પછી કે ભાઈ આટલું બધું હોય ગયું, એટલે અમારા શબ્દ આ જ હતા કાંઈ વાંધો નહીં, તમે સહી સલામત છો ને ભાઈ તો બધું થઈ જશે જિંદગીમાં એમ, માણસ હોય તો બધું થાય.
હમ હા, બરોબર છે. હા, મોર હાજા તો પીછ જાજા. જે મોરલા હોય છે એ હાજા રહીએ તો પીછા તો બીજી વાર આવી જાય.
હા,
બરાબર છે,
બસ. એટલે પછી તો અમારા શબ્દ, હા તમે કઈ એને કેટલું કીધું નતું કે આટલું બધું હોય ગયું, આ તે તે ઘરમાં ચોરી કરી, પણ કઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે હતું કે આપણું પાત્ર છે, ભૂલ થઈ ગઈ એક વખત, આ ભૂલ તો આપણે માફ કરવા જેવી નહોતી, પણ છતાંય આપણે દીકરી માટે એક વખત મોટું રાખી લીધું.
બરાબર છે. તમારી એવી ઈચ્છા હતી. બરાબર છે. તમને એમ થયું કે ઘર બરબાદ થતું હોય,
પણ હવે કોઈ, હા બસ કે ભાઈ આપણે
ઘર બરબાદ થતું હોય તો એના માટે આપણે કોશિશ કરી કે આ ઘર બચી જાય બરબાદ થતું.
કે આપણે તો ચાલો બીજું પાત્ર મળી જાય, પણ આમાં દીકરીની બહુ જિંદગી કાયમી માટે ખરાબ થવાની છે.
સાચી વાત છે, સાચી વાત છે, તમારી વાત સાચી છે. બહુ બહુ દુઃખની વાત છે.
પણ હવે શું કરીએ, લાચાર છીએ, કંઈ કરી નથી શકતા.
ના ના, બરોબર છે. ના ના, કોઈ વાંધો નહીં. આપણી ચેનલ દ્વારા તમને કોઈક સારું પાત્ર મળી જાય આપણે એવી કોશિશ કરશું. અને તમારું જે પોરબંદર ગામ છે તો ત્યાં મકાન છે તમારા માલિકીના જ છે?
હા, બજારની વચ્ચે ખૂબ મોટું મકાન છે, લગભગ એકાદ કરોડ રૂપિયા જેવું નવ રૂમનું મકાન છે.
એમ એમ બરાબર છે.
હા
સારી એવી કિંમતમાં સારા એરિયામાં મકાન તમારું છે, જે કિંમતી મકાન છે.
હા, સૌથી બજારની બસ વચ્ચો વચ્ચ નવ રૂમનું મકાન છે ને અમે રહેવાવાળા ત્રણ જણા છે.
ઓહો હો હો, બંગલામાં રહ્યો છો તમે. વાહ વાહ વાહ.
હા હા.
ના ના, બહુ સારી વાત છે.
અને હા, ત્રણ માળનું મકાન છે, નવ રૂમ છે, પણ અમે રહેવાવાળા અમે ત્રણ જણા જ છે, મમ્મી પપ્પા ને હું.
જી. વાહ વાહ વાહ, સાચી વાત, સાચી વાત છે. આખું મકાન ખાલી પડ્યું છે. ઓહો હો.
હા બસ, જયારે દીકરી તો ક્યારેક એમ કહ્યું ને કે નાના નાની ઘરે જાય ને તો એને વહેલી બોલાવી લેતો, કેમ કે આખું ઘર ખાલી લાગતું.
ઓહો, સાચી વાત છે.
પણ હવે તો શું કહેવાય કે ભાઈ, અને આટલા સમય થયો તો હું મારી દીકરીને મળવાય નથી ગયો, કેમ કે મારા હજી પગ નથી ઉપડતો.
હમ હમ તમારી વાત સાચી છે. બહુ મોટી ભૂલ કરી ગયા બેન. તમારા જેવું પાત્ર ખોઈને ખરેખર એક અફસોસ થવો જોઈએ ને, પણ બેન ભૂલ કરી ગયા છે ખરેખરની. બરાબર છે,
હમ આજે જેના ભેગી ગઈ છે એને પંજાબ પોલીસ ઉપાડીને જેલમાં નાખેલો છે. કેમ કે માણસ મૂકી દે છે, કરમ કોઈને નથી.
બરાબર છે. હમ કર્મ નથી છોડતા, તમારી વાત સાચી છે. કર્મ બસ.
બરાબર છે કદાચ. હા બસ, કરમ કોઈને નથી.
કવિ ગંગ કહે, કવિ ગંગ કહે સુન સા અકબર, કર્મ છુપે ની ભભૂત લગાયો. કદાચ સાધુ બની ગયા હોય ને, ભભૂત લગાડી દીધી હોય ને, પણ કર્મ એને છોડે નહીં. હમ
આપણે એમ થાય કે ગંગામાં નાહી લેવાથી આપણે પાપ ધોઈ લે, પણ એ શક્ય નથી.
ઓહો, બરાબર છે.
કે એટલે ડૂબકી મારવી પાપ ધોવાતો હોય તો ગંગાપુત્ર ભીષ્મને આટલા દિવસ બાણો ઉપર એવું ન પડ્યું હોય.
ન પડ્યું હોય, બરાબર છે. ગંગાજીની અંદર નાવાથી પાપ ધોવાતા નથી, પણ
એટલે આ તો એ પાપ ધોવાય છે, પણ આપણે જે અજાણે કરેલા હોય છે એ ધોવાય છે.
પણ આ બધી વસ્તુ એવી છે કે તમે જ્યારે ગંગાજી નાવા જાઓ ને ત્યારે અહીંયા સંકલ્પ કરવાનો હોય કે જે કાંઈ પાપ મારાથી થયા છે આ બીજી વાર નહીં થાય, એવો તમે અહીંયા સંકલ્પ કરીને આવો ને તો તમારા પાપ ધોવાય. અહીંયા આવી ગંગાજી નાહી આવો અને અહીંયા આવીને પાછું જે કર્મ હોય ચાલુ કરી દો છો તો પાપ ઓલા પણ પાછા આવે અને બીજાના જે નાવા ગયા હોય જે પાપ હોય ને એ ભેગા જ આવે આપણા.
બસ બસ.
<laughs> આ બધી કહેવતો છે. ના ના, બરોબર છે.
હું વારેલો છું, પણ હું આનાથી મોટું તો કદાચ દુઃખ હોય જ નહીં.
જી જી જી. ના ના ના, કોઈ વાંધો નહીં. જલારામ બાપા ઉપર શ્રદ્ધા રાખો. જલારામ બાપા કાંઈક એવો આપને રસ્તો સુધારશે, કોઈ એવું પાત્ર તમને ગોતી દેશે, કારણ કે બાપા હાજર હાજર જ છે.
હા, એ
બરોબર છે, એટલે જરાય ચિંતા કરો માં.
હા, એ પાછી આવી જાય એની ભૂલ હતી, છતાંય મેં બાર માનતા માની હતી.
હાજી. ઓહો હો, બરોબર છે, બરોબર છે.
હા, કહેવાય ને કે મંદિર, મસ્જિદ અને ગુરુદ્વારા, આ ત્રણેયની મેં માની હતી.
હમ બરોબર છે.
અને છેલ્લી બારમી,
પણ હવે આમાં તો એવું છે કે ઈશ્વર ઈશ્વરને પણ અગાઉ અગાઉ ખબર પડી જતી હશે કે આ પાત્ર અહીંયા આવશે તો તમારા માટે તમારા માટે લાયક નહીં હોય, એવું કદાચ ઈશ્વરને ખબર હોય તો પણ નહીં આવતું હોય.
હા, બાર બારમી માનતા હતી એ જ નહોતી પૂરી થઈ, બાકી અગિયાર તો મારી થઈ જ હતી.
બરાબર છે, કારણ કે તમે હમ
બારમી માનતા એવી હતી કે અહીંથી મારા ગામથી વીરપુર ચાલીને જાઉં.
ઓહો હો, હા હા, બરોબર છે, બરોબર છે. હમ કરી નાખી છે.
અગિયાર તો અમે પૂરી કરી નાખી.
પણ છતાંય બાપાની કૃપા થશે, તમને કોઈ એવું સારું પાત્ર મળી જશે કે તમારી જે કે હમસફર જેને કહેવાય કે તમારી જિંદગી આખી તમારી સાથે રહેશે એવું પાત્ર તમને મળી જશે. આપણે એવી કોશિશ કરીએ. બરાબર છે. અને તમે લુહાણા સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા કોઈ સમાજ ચાલે કે તમારે લુહાણા સમાજમાં જોઈએ છે?
હા, ગમે તે સમાજની પણ કહેવાય ને કે સાવ શાંત, ભલે ઓછું ભણેલું હોય, મેં ખુદ બીસીએ કરેલું છે ફર્સ્ટ ક્લાસમાં, પણ શાંત હોવું જોઈએ અને સમજી શકવું જોઈએ અને મા બાપને રાખી શકવું જોઈએ.
વાહ,
બીજી કોઈ આપણે આશા આપણે અપેક્ષા નથી. એમનો ખર્ચો પણ જો એની પરિસ્થિતિ ન હોય તો આપણે કંઈ ઉઠાવવા તૈયાર છીએ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. હમ બરાબર છે.
હા, એટલે એવું છે ભાઈ હિતેશભાઈ. તમે કયા ગામથી?
ના ના, હું રાજકોટથી છું.
અચ્છા, હા.
જી જી, હા.
એ જીવનમાં બહુ મોટો વરાક આવી પડ્યો, પણ હવે મારા હાથમાં કંઈ છે નહીં અત્યારે.
ના ના, હું સમજી શકું છું તમારી વાત કે જેની માથે આ જે પીડા આવી પડી હોય એને જ એ વસ્તુ ખબર હોય છે, બીજા કોઈ આ ન જાણી શકે. બરાબર છે.
મારા વેપારી મિત્રો, મારા મિત્રો સર્કલે સાચવી બહુ છે, તો બહુ ઘણો તૂટી ગયો છે.
હમ તમારી વાત સાચી છે. ઘરનું માણસ જો આપણે છોડીને વયું જાય.
એક હા હા, બસ બનાવ બની ગયું પછી મેં બીજે દિવસ નિર્ણય કર્યો હતો કે હવે આપણે કંઈ બિઝનેસ એ નથી કરવું. એટલે મેં મારા એક મિત્રને ચાવી પણ આપી દીધી કે તારે વેચી નાખવી હોય તો વેચી નાખજો, ભાડે દેવી હોય તો દેવી નાખજો, મારે હવે કંઈ જોવું નથી.
હમ
પણ એને કીધું કે નહીં ભાઈ, મારો ભાઈ દસ જગ્યાએ સમાધાનમાં જ રહેલો છે, એટલો આગેવાન છે, તો હવે આપણે અડધી બાજી નથી જિંદગી મૂકવી. જ્યારે સમય આવશે તેથી કરશે બધું, તો અત્યારે હિંમત રાખીને આગળ વધી છે. એટલે મિત્રો હોય અને સગા સંબંધીઓને બધે જાય તો, બાકી તો આમાં તો ભલ ભલા તૂટી જાય.
બરાબર છે, બરાબર છે. તમારી વાત સાચી છે. બહુ બહુ દુઃખ થાય છે. હમ હમ ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું.
હા.
તમારો મને ફોટો મોકલી આપજો અને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ એવી લાલચ આપે ફોનની અંદર કે કોઈ પાત્ર છે અમારા ધ્યાનમાં ને અમારે પોરબંદર જોવા માટે આવવું છે, તો અત્યારે અમારે ટિકિટ ભાડું તમારે દેવું પડે, તો અમે છોકરીને લઈને ત્યાં આવીએ, તો ક્યાંય એવો પૈસા ટકાનો વ્યવહાર ગૂગલ પેથી કે કોઈ ઓનલાઈન પૈસા કોઈ કોઈને આપતા નહીં, બરાબર છે? ક્યાંય તમે છેતરાતા નહીં. અને તમારે તેત્રીસ વર્ષની ઉંમર છે, તમારે આઠ વર્ષની દીકરી પણ છે, બરાબર છે? તો હાલ દીકરી તો તમારી પાસે નથી, તો કોઈ એવું પાત્ર હોય છે એની સાથે કાંઈ સંતાન હોય, એને કાંઈ બાળક હોય, તો એવું હાલે ખરું તમારે?
ચાલે. મને એમ થઈ ગયા છે કે મને મારી દીકરી કે પાછી મળી ગઈ, કેમ કે આજે મને મારા જીવથી મારી દીકરી, મેં દીકરી માટે ઘણી ફાઇનાન્શિયલી ઓફર કરી હતી મારી વાઈફને કે ભાઈ ઘણી બધી એમ કે આટલી તને રકમ આપી દઉં, તું મારી દીકરી.
બરાબર છે. વાહ વાહ, બરાબર છે. હમ ઓહો હો.
છેલ્લે મેં એક એ કીધું કે ભાઈ રકમ હું આપું, તું તારા મા બાપને દીકરી તારી દઈ દે,
હમ
તારા મા બાપને દીકરી દઈ દે, મને ન દે તો તું તારા મા બાપને દઈ દે.
હમ
તો એને એ બાબતમાં પણ એગ્રી નથી, કેમ કે આજે અમને ખબર જ હતી કે જે જ્યાં રસ્તે જાય છે એ તો પોતાની જિંદગી ખરાબ કરશે, તમારી દીકરીની કરશે.
હમ સાચી વાત છે તમારી, સાચી વાત છે.
એટલે મેં દીકરી માટે તો ખૂબ પ્રયત્નો કર્યા કે ન આપી, એટલે હવે છે તમે લીગલી પણ કરશું.
હમ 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 ઓ હમ હમ બરાબર છે.
સમજી શકી તમારી વાત. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું અને આપણે કોશિશ કરીએ કે તમને સારામાં સારું પાત્ર મળી જાય.
હમ
આપણી ચેનલ દ્વારા તમારી વાત કોઈ સાંભળશે, કોઈ એવા વ્યક્તિ સાંભળશે, કોઈ એવા બેન સાંભળશે અને જો એને તમારી વાત યોગ્ય લાગશે તો તમારો અચૂક કોન્ટેક્ટ કરશે.
હમ
બરાબર છે?
પછી તમારો
ભલે. અને અત્યારે હા, અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી. બરાબર છે?
હમ હમ હમ
હાજી હાજી, ભલે ભલે. સોહિલભાઈ, સોહિનભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું. બરાબર છે?
ઓકે, જય શ્રી કૃષ્ણ.
ભલે ભલે, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.